આજે લગભગ 12એક વર્ષ પછી 1995થી મહાસિદ્ધિના પાયાના સપોર્ટર, શુભેચ્છક રહેલા એવા ડૉ.શ્રી અશોક નારાયણજી એમના મિત્ર નિવૃત્ત આઈએએસ શ્રી અરુણ સુતરિયાજી સાથે મહાસિદ્ધિ લાઈબ્રેરી, હિંમતનગરની મુલાકાતે પધાર્યા છે ત્યારે એમનું ભાવભીનું સ્વાગત છે. મહાસિદ્ધિ કે વિજયકૃષ્ણમાં એમણે એવું કંઈક પારખ્યું કે વર્ષો પહેલાં એમણે શ્રી જી સુબ્બારાવ, શ્રી બળવંતસિંઘજી, શ્રી એચ.વી. પટેલ, શ્રી રવિ સક્સેના તેમજ સવિશેષ સ્નેહાળ એવા શ્રી ડી.જે. પાંડિયન વગેરે જેવા ગાંધીનગર સચિવાલયના સજ્જન આઈએએસ ઓફિસરો સાથે પરિચય કરાવ્યો, જેથી મહાસિદ્ધિને એ સૌના જ્ઞાનવર્ધક લખાણો સાથે વિવિધ રીતે સહાય મળતી રહી અને સાથે એમના અનેક પુસ્તકો પણ પ્રગટ થયા. એ ઋણ શી રીતે ભૂલાય? 2004માં ગુજરાત સરકાર ગાંધીનગરના ગૃહ સચિવ પદેથી નિવૃત્ત આઈએએસ ડૉ.શ્રી અશોક નારાયણજી સંગીત, ગણિત, સાહિત્ય, ફિલોસોફી, ખગોળશાસ્ત્ર, આધ્યાત્મ, ધર્મ જેવા ઊંડા વિષયોમાં અગાધ રસ અને જ્ઞાન ધરાવે છે. ત્યારે આવો આપણે એમના જ્ઞાનવર્ધક શબ્દોને જાણીએ, માણીએ અને આપણા જીવનમાં અમલ કરીએ.
મારું નામ અશોક નારાયણ છે. હું નિવૃત્ત ભારતીય વહીવટી સેવામાં હતો અને અત્યારે ગાંધીનગરથી મહાસિદ્ધિ લાઇબ્રેરી જે વિજયકૃષ્ણભાઈએ સ્થાપિત કરી છે એની મુલાકાતે આવ્યો છું. હું તો એમને ઘણા વખતથી ઓળખું છું, 1995થી.
પરંતુ એમની જે કામગીરી રહી છે એ બધા એકદમ સાત્વિક કામગીરી, નિષ્કામ ભાવે સમાજની સેવા કરવાની અને સારા વિચારો લોકો સુધી પહોંચાડવાનું એ એમની કામગીરી છે ટૂંકમાં. અને આ પુસ્તકાલયમાં પણ એ જ વસ્તુ જોવા મળે છે. બહુ પ્રેરણાદાયક ફોટા, લખાણ, ચોપડીઓ અને જેમ કે જોવાની સાથે જ આપણો એક વિચારધારા બદલાઈ જાય એવી જાતની સામગ્રી અહીંયા છે અને લોકો જરૂર લાભ લેતા હશે. અને લાભ લેવા કરતાં અહીંયા આપણે આવી જઈએ તો અહીંયા વાતાવરણ પણ એટલું સાત્વિક છે અને દિવ્ય છે કે એની અસર થયા સિવાય નહીં રહે. એમ કહેવાય છે કે રામાયણમાં એક પ્રસંગ આવે છે કાકભૂષણજી મહારાજનો, જે કે સતત રામકથા કહેતા હોય છે કલ્પો કલ્પોથી. અને એમ રામાયણમાં પણ કહેવામાં આવે છે કે એના વિસ્તારમાં કોઈ માણસ પ્રવેશ કરી જાય તો તરત જ એમને માયા, મોહ અને બધા દુર્ગુણો નષ્ટ થઈ જાય છે અને એમાં દિવ્ય ભાવ જાગૃત થઈ જાય છે. તો કંઈક એક ટૂંકા સ્તરે એવું જ કંઈ આમાં થાય છે. હવે એનાથી આગળ વધીએ તો પુસ્તકાલયમાં ચોપડીઓ હોય છે અથવા તો બીજી એવી સામગ્રી હોય છે જેનાથી કે આપણને પ્રેરણા મળે, પરંતુ એમાં જે લોકોને આપણે સમાજની વાત કરીએ, લોકોની વાત કરીએ, તો એ લોકોને જો આગળ વધવું હોય જીવનમાં તો એ પ્રેરણાનો લાભ લેવો જરૂરી છે અને એ પ્રેરણા જ્યારે ઉઠે તો એના અનુસરણ કરવું પણ જરૂરી છે. હું એક નાની વાત કહું છું કે એક કથા એવી આવે છે કે એક ભાઈ ગુજરી ગયા પછી એમને ચિત્રગુપ્તજી પાસે લઈ જવામાં આવ્યા. એમને કીધું કે ભાઈ, તમારે સ્વર્ગ અને નરક બધા બંને જોવા પડશે અને પછી તમે તમારો લગભગ પાપ પુણ્ય બરાબર છે, તમે જે કહો ત્યાં તમને પહોંચાડી શકાશે. તો એમને પહેલાં નરકમાં લઈ ગયા. નરકમાં એવું હતું કે જમવાનું પૂરતું હતું, ખૂબ જ પૂરતું, પરંતુ લોકો ભૂખ્યા મરતા હતા.
કારણ એટલું હતું કે એમની હાથોમાં મોટા મોટા ચમચાઓ આમ બાંધી દેવામાં આવ્યા હતા, એટલે એ વાળી શકતા નહોતા. હાથ વાળે નહીં તો ખાવે કશી રીતે? એટલે બધું જ જમવાનું ભરપૂર હતું તો પણ એ ખાઈ શકતા નહોતા અને ભૂખે મરતા હતા. પછી સ્વર્ગમાં ગયા. સ્વર્ગમાં એની એ જ પરિસ્થિતિ હતી, કોઈ ફેર નહોતો. જમવાનું ભરપૂર હતું અને હાથમાં ચમચા આવી રીતે બાંધી દેવામાં આવ્યા, પણ ત્યાં કોઈ મુશ્કેલી નહોતી. બધા મજામાં ખાતા હતા, ખૂબ મજામાં. કારણ શું હતું? કારણ એ કે એ પોતે એકબીજાને ખવડાવતા હતા. સીધી વાત છે. એટલે મારો કહેવાનો આશય એ છે કે જો બધા ફક્ત અને ફક્ત સ્વાર્થની પાછળ જશે તો સમાજ કોઈ દિવસ સુખી ના થઈ શકે, કારણ કે એમાં કોન્ફ્લિક્ટ હશે. એકનો સ્વાર્થ બીજાના સ્વાર્થને નડશે અને ultimately it will lead to only fight. એમાં ફક્ત ઝઘડા થશે, સંઘર્ષ થશે. પણ એના બદલે જો માણસ પોતાના વિચાર કર્યા સિવાય બીજાનો વિચાર કરશે તો એમનો પણ વિચાર કોઈના કોઈ કરશે જ. જો આવો નિયમ હોય તો કોઈ માણસ એવો નહીં રહેશે જેના વિચાર કરવા માટે કોઈ ના હોય, કારણ કે લોકો બીજાનો જ વિચાર કરે છે. તો એમાં સંઘર્ષ પણ નહીં થશે અને બધા સુખી થઈ જશે. એક બહુ નાનકડી વાત છે, એમાં કોઈ બહુ મોટી ફિલોસોફિકલ વાત નથી. બીજી વાત હું એ કહેવા માગું છું કે આપણે એ પ્રશ્ન જે હું જેની વાત કરું છું એ અર્જુને પણ પૂછ્યું હતું. કારણ ભગવાન કૃષ્ણે કહ્યું કે પાપ શું છે, પુણ્ય શું છે અને પાપના પરિણામ શું હોય છે, પુણ્યના પરિણામ શું હોય છે. તો એ બધા સાંભળ્યા પછી અર્જુને પૂછ્યું કે તો પછી લોકો પાપ કરે છે જ કેમ, જ્યારે કે બધા જાણે છે કે શું પાપ છે, શું પુણ્ય છે, અને બધા એ પણ જાણે છે કે પાપનું પરિણામ ખોટું અને પુણ્યનું પરિણામ સારું હોય છે, તો લોકો પૂર્ણ પાપ કરે છે શું કામ? હવે આપણે આજે જોઈએ તો લગભગ બધા ધર્મોમાં, અને જે ધર્મ નથી માનતા એ લોકો પણ માને છે કે છેવટે પાપનું પરિણામ ખોટું અને પુણ્યનું પરિણામ સારું હોય છે. જે લોકો પુનર્જન્મ નથી માનતા એ પણ માને છે કે આ જિંદગીમાં પણ ક્યારે ગમે ત્યારે આપણે જો સારું કામ કર્યું હોય તો એનું પરિણામ સારું જ આવે. ડાયરેક્ટલી નહીં આવે તો પણ કઈ રીતે આવે. જેનું આપણે ભલું કર્યું હોય એ કદાચ આપણું ભલું ના કરે તો પણ કોઈ ના કોઈ ભલું કરશે આપણે, એવી માન્યતા લગભગ બધે જ છે. તો પછી અર્જુન પ્રશ્ન આવે છે કે લોકો પછી ખોટું કરે છે શું કામ?
એ પ્રશ્ન ઉપર વિચાર બધાએ કરવો જોઈએ મારી દૃષ્ટિએ, કારણ કે એનો ઉત્તર ફક્ત એટલું જ છે કે લોકો વિચાર જ કરતા નથી, વિચાર નથી કરતા, આ વાત ઉપર વિચાર નથી. જો વિચાર કરે તો એમને સ્પષ્ટ જણાશે કે આપણે ટૂંકા ગાળામાં ભલે કંઈક આપણે લાભ થઈ જાય, ધનનો લાભ થઈ જાય અથવા તો કીર્તિનો લાભ થઈ જાય, ગમે તે થઈ જાય, પરંતુ લાંબા ગાળે આપણે પરિણામ એનું ખોટું જ આવશે, જો ખોટું કામ છે તો. તો આટલું વિચાર કરવાની જરૂર છે. અને જે પણ મહાપુરુષોએ કીધું છે, આધ્યાત્મિક લોકોએ કીધું છે, દાર્શનિક લોકોએ કીધું છે, બીજા પ્રેક્ટિકલ લોકોએ કીધું છે, એને એ જ વસ્તુ આમાં એને મૂળમાં છે કે આપણે પોતે જ વિચાર કરો. ભગવદ્ ગીતાના એન્ડમાં પણ ભગવાન કૃષ્ણ કહે છે કે મેં તને બધું જ્ઞાન આપી દીધું, હવે તું એના ઉપર વિચાર કર અને પછી જે તને ઠીક લાગતું હોય તે કર. કારણ કે આપણે બધા શરીર નથી, બરાબર? મન પણ નથી, બુદ્ધિ પણ નથી, તો શું છે આપણે? આપણે જીવાત્મા છીએ. જીવાત્મા એટલે શું? ઈશ્વરનો અંશ. રામાયણમાં તુલસીદાસજી કહે છે કે ઈશ્વર અંશ જીવ અવિનાશી, ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખ રાશિ. એટલે કે જે જીવાત્મા છે એ ઈશ્વરનો જ અંશ છે અને અવિનાશી છે, કોઈ દિવસ મરતું નથી. અને ચેતન છે, ચેતન આપણે જાણીએ છીએ, ચેતન છે અને અમલ, એમાં કોઈ દોષ નથી. અને સહજ સુખ જે છે એની પાસે સહેજ જ હોય. પરંતુ એ લાંબો વિષય છે, પણ વિચારોની પ્રક્રિયાને કારણે, માયાના ખેલને કારણે ગમે તે રીતે એ ખોટા રાસ્તે ચડી જાય છે. તો પણ એની નિર્ણય એને પોતે જ લેવાનો છે, એના માટે કોઈ બીજા નિર્ણય નહીં લઈ શકે. એ પોતે જે જે ઠીક સમજશે એ કરશે. એમાં કોઈ મનની વાત ચાલશે એમ નથી, બુદ્ધિની વાત ચાલશે એમ પણ નથી, એ રીતે તો પણ એ વિચાર કરે, બસ આપણે એટલું જ જોઈએ છે. વિચાર કરો, જેટલા પણ ઇનપુટ તમારી પાસે આવે છે એ ફક્ત ટૂંકા ગાળા માટે શું થશે એ મૂકી દઈને લાંબા ગાળે શું થશે એના ઉપર વિચાર કરો. એ જ હું સંદેશ તો શું, એ એક મારી વિનંતી છે, બીજું કંઈ નથી. બાકી હું શુભેચ્છા પાઠવું છું વિજયકૃષ્ણભાઈને, બહુ સારું કામ કરે છે. પરિણામ તો હંમેશા ઈશ્વરની હાથમાં હોય છે, પણ એમનું કામ બહુ સરાહનીય છે. અને એક એમની જે લાઇબ્રેરી છે, મહાસિદ્ધિ લાઇબ્રેરી, એટલી સરસ વસ્તુ છે કે એનો લાભ લોકો જો લે અને એનાથી પ્રેરણા લે અને એના ઉપર અમલ કરે અને પોતે વિચાર કરે કે હવે આપણે શું કરવું જોઈએ, તો એમને સાચો માર્ગ દેખાશે. આભાર.
આપણે અહીં જેમનું ટૂંકું વક્તવ્ય સાંભળ્યું છે એ ડૉક્ટર શ્રી અશોક નારાયણજી સાથે મહાસિદ્ધિ દ્વારા યોજાયેલા કેટલાક કાર્યક્રમના આ યાદગાર ફોટોગ્રાફ્સ ઉપર નજર કરતાં કરતાં આવો સાંભળીએ એમનો આંતરિક પરિચય. ડૉક્ટર શ્રી અશોક નારાયણજીનો ટૂંકો પરિચય જોઈએ તો એ બહારથી ઘણું બધું છે. નિવૃત્ત આઈએએસ, પીએચડી છે. સરકારમાં એડિશનલ ચીફ સેક્રેટરી પદે રહી ચૂકેલા છે. સંગીત, ગણિત, સાહિત્ય, ખગોળશાસ્ત્ર જેવા ઊંડાણ ભર્યા વિષયોમાં અગાધ રસ ધરાવે છે. પણ એ તો બધું બહારથી, તો બહારથી નથી દેખાતું એવું આંતરિક વ્યક્તિત્વ શું છે? શ્રી અશોકજીનું સૌથી મહત્ત્વનું પાસું એ નિરાભિમાનીપણું તેમજ હૃદયની સરળતા છે. તેઓ એમના મેનેજમેન્ટના બાહ્ય વર્તુળમાં જેટલા શક્તિશાળી છે એટલા જ એમના આંતર વર્તુળમાં એમના સગા સંબંધી કે મિત્ર વર્તુળ માટે એકદમ સાદા સીધા કે સાવ સામાન્ય માણસ જ રહે છે. આ આંતર વ્યક્તિત્વનું એક ઊંડું રહસ્ય છે. ભગવાન શ્રી કૃષ્ણ, માતા કૈલાદેવીના શ્લોકોથી બાળપણમાં જ ઘર ભરાઈ જતું. પિતાશ્રી શિવનારાયણજી પણ ગાતા હતા ઉર્દુ કવિતા તત્વરુચિ સાથે. આ બાળપણના સંસ્કાર જ છે કે જે ગુજરાત સરકારના આઈએએસ અધિક મુખ્ય સચિવ રહી ચૂકેલા શ્રી અશોક નારાયણજી મૂળ યુપી તરફના હોવા છતાં ગુજરાતીમાં સર્જનશીલ રીતે લખી શકવાની આગવી શક્તિ ધરાવે છે. એ એમના ભક્ત હૃદય પર ઈશ્વર કૃપા હોવાનો પુરાવો કહેવાય.
જન્મ 4 જુલાઈ 1944 બાદ આગ્રા ઝાંસીમાં બાળપણ વિતાવી ઇલાહાબાદ યુનિવર્સિટીમાંથી ફિઝિક્સ મેથ્સ સાથે 5-5 ગોલ્ડ મેડલ સાથે એમએસસી થઈ 1966માં આઈએએસ ઓફિસર થનાર શ્રી અશોકજીની કારકિર્દીની શરૂઆત થઈ ગુજરાતના ખેડા જિલ્લામાંથી. ત્યારબાદ ભારત સરકારના શ્રમ મંત્રાલયમાં સંયુક્ત સચિવ, કેમ્બ્રિજ યુનિવર્સિટી યુકેમાંથી ડિપ્લોમા ઇન ડેવલપમેન્ટ સ્ટડીઝ, આમ ભૌતિક રીતે તેઓ જીવનમાં આગળ વધતા રહ્યા. ગુજરાત સરકારના ગૃહ સચિવ જેવા મહત્ત્વના અનેક હોદ્દાઓ સંભાળી ઈસવીસન 2004માં એડિશનલ ચીફ સેક્રેટરી પદેથી નિવૃત્ત થયા બાદ આજે આટલી ઉંમરે પણ એ તત્વદર્શી લેખો લખતા રહે છે. માહિતી ખાતાના સામયિક ગુજરાતના દિવાળી અંકમાં એમનો લેખ હોય જ. ગુજરાતી, અંગ્રેજી, હિન્દીમાં પણ એમના અનેક પુસ્તકો પ્રગટ થયા છે. અંગ્રેજીમાં એમનું નોંધપાત્ર પુસ્તક છે મેથ્સ એન્ડ મ્યુઝિક, એટલે એ સાહિત્યકાર પણ ખરા જ. મહાસિદ્ધિનું સૌભાગ્ય છે કે એમના સત્સંગ લેખન અને સહકારથી જ્ઞાન પ્રસારની પ્રકાશન પ્રવૃત્તિ 2022 સુધી ચાલતી રહી. જેમને એમના સત્સંગ કે માર્ગદર્શનનો લાભ લેવો હોય તેમને મહાસિદ્ધિ લાઇબ્રેરી હિંમતનગરનો સંપર્ક કરવા સસ્નેહ આમંત્રણ છે.